સુરતમાં ગત 8મી ડિસેમ્બર 2024ના રોજ એક અજાણ્યા શખ્સે સોસાયટીમાં ઘૂસીને 5 ફૂટના અંતરે ત્રણ છોકરીઓની છેડતી કરી હતી. ઉધના પોલીસે ઘટના સામે આવ્યાના 24 કલાકની અંદર જ છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. ત્યારબાદ આજે ભર બજારે વિકૃતનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. જોકે ઉધના પોલીસે ઘટના સામે આવ્યાના 24 કલાકની અંદર જ છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી, જેમાં આરોપી સરખો ચાલી પણ શક્યો ન હતો તેવું જોવા મળ્યું હતું. પોલીસે આરોપીને ઝડપી પાડવા લગભગ 700 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને આરોપીને ઉન વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીનો વિડીયો વાયરલ થયા બાદ તેની સાથે જ રહેતા અન્ય શ્રમિકોએ આ વિગતો પોલીસને જણાવતા આરોપી પકડાયો હતો. આરોપી આખા શહેરમાં તેના નામે ફિટકાર વરસતો હોવાની વાતથી અજાણ હતો. દારૂ પીને તેણે ત્રણ કિશોરીની છેડતી કરી હોવાની વિગત જાણવા મળી છે. આરોપી થોડા સમય પહેલા ભાઠેના વિસ્તારમાં કામ કરી ચૂક્યો છે, જેથી જ્યાં છોકરીઓની છેડતી કરી હતી તે પોતે આ વિસ્તારથી વાકેફ હતો. તે દરમિયાન એક જ રૂમમાં સાત લોકો સાથે રહેતો નેમુદ્દીન પોર્ન ફિલ્મનો શોખીન છે. તે પોર્ન ફિલ્મો જોઈને તેણે આ હરકત કરી હોવાની વિગતો પોલીસને જણાવી હતી. તે દરમિયાન પરપ્રાંતીય એવા આ હજારો મનોવિકૃતિઓના ભરોસે લાખો કિશોરીઓ જોખમમાં હોય એવી સ્થિતિ ઊભી થઈ છે.